નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદા હસ્તેર મહાલક્ષ્મી નમોસ્તુતે. આજે Dhanterasનો પાવન તહેવાર છે. કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ Dhanterasનો તહેવાર ઉજવવામાં આવે છે. Dhanterasથી જ દિવાળીના તહેવારની શરૂઆત થાય છે. આ તહેવાર વિષ્ણુ પત્ની મા મહાલક્ષ્મીજી અને ધન્વંતરી ભગવાનને સમર્પિત છે. આજના દિવસે મા મહાલક્ષ્મીજીનું પૂજન કરવાનું અને સાથે જ ધન્વંતરી ભગવાનનું પણ પૂજન કરવાનો વિશેષ મહિમા છે. તો શું છે આજના દિવસનું મહત્વ? આજના દિવસે કેવી રીતે કરવી જોઈએ મહા મહાલક્ષ્મીજીની પૂજા? ધન્વંતરી પૂજન પણ સાથે જ આપણે કેવી રીતે કરવું જોઈએ? આ સિવાય કયા મંત્રો અને કયા સ્તોત્રમના પાઠ કરવા જોઈએ? આ તમામ વિષયો પર વિગતવાર માહિતી મેળવીશું. આ વિષય પર આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રી શ્રી અનિલભાઈ રાજ્યગુરુ, જેઓ એક વિદ્વાન કથાકાર છે, સાથે જ શ્રી ઉપાસક છે અને આ સિવાય યંત્ર અને તંત્ર વિષય પર તેઓએ આચાર્યની પદવી પ્રાપ્ત કરી છે. મહારાજ શ્રી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Pradesh twenty four Gujaratiમાં. મહારાજ શ્રી, પહેલા તો એ જણાવશો કે Dhanterasનું શું મહત્વ છે?
આજનો દિવસ એ માં ભગવતીની ઉપાસનાનો દિવસ છે. આપણે ભગવતીની ઉપાસના કરીએ છીએ પણ એને આત્મસાત પણ આજના દિવસે શાસ્ત્રમાં કહ્યું કે આજથી જ દિવાળીના પર્વોની શરૂઆત થઈ જાય અને ભગવતીની આરાધના આજે જ ધન્વંતરીજીની જયંતિ પણ આજના દિવસે અને ભગવતીની ઉપાસના, કેમ કે માં ધન્વંતરીજી છે એ કહેવામાં એવું કહેવામાં આવે છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી ચૌદ પ્રકારના રત્નો નીકળ્યા. લક્ષ્મી કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરિશ્ચંદ્રમા ગાવઃ કામદુઘા સુરેશ્વર ગજો રંભાદિ દેવાંગના. આવા અલગ અલગ પ્રકારના ચૌદ રત્ન નીકળ્યા છે. એમાંનું સૌ પ્રથમ જે રત્ન નીકળ્યું એ ભગવતી લક્ષ્મીજી નીકળ્યા. અને લક્ષ્મી કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરિશ્ચંદ્રમા, ધન્વંતરીજી પણ એ સમુદ્ર મંથનના સમયે એમાંથી પ્રગટ થયા. ઔષધિઓનો રત્ન લઈ, ઔષધિઓનો કળશ લઈ અને ધન્વંતરીજી એમાંથી નીકળ્યા. એટલે એની ઉપાસનાનું અને એની ભક્તિનું ખૂબ મહત્વ છે. તો આપણે સૌએ આજના દિવસે ભગવાન ધન્વંતરીજીની અને ભગવતી મહાલક્ષ્મીની ઉપાસના કરવાથી આપણા જીવનની અંદર સારું આરોગ્ય અને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે.
જી મહારાજ શ્રી, Dhanterasમાં લક્ષ્મીજી અને કુબેરજીની પૂજાનો મહિમા શું છે?
હા, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. Dhanteras ની અંદર એવું કહેવામાં આવે છે કે ધન ત્રયોદશી, આજના દિવસે ભગવતી લક્ષ્મીજીની ઉપાસના કરવાથી આપણા જીવનની અંદર આવનારી જે આર્થિક સંકટોમાંથી આપણે એમાંથી મુક્ત થઈએ છીએ. આપણા કોઈ પણ મનુષ્ય જીવાત્માના જીવનની અંદર આર્થિક, માનસિક, શારીરિક, પારિવારિક દરેક સંકટો આવતા રહેતા હોય છે. પણ એવું કહેવામાં આવે છે કે ત્રયોદશીના દિવસે જો ભગવતી લક્ષ્મીજીની ઉપાસના કરવામાં આવે તો આપણા ઘરની અંદર, પરિવારની અંદર ધન, સમૃદ્ધિ અને વૈભવ અખંડ રહેતો હોય છે. અને એવો જ કહેવામાં આવે છે કે ભગવાન કુબેર એ યક્ષાધિપતિ છે. કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ. ભગવાન કુબેરની ઉપાસના કરવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. ઉત્તર દિશાનું આધિપત્ય એ ભગવાન કુબેરનું છે. એટલા માટે આજના દિવસે ખૂબ પૂજાનું મહત્વ છે.
મહારાજ શ્રી, લક્ષ્મીજી અને કુબેરજીની પૂજાની અલગ અલગ પ્રકારની પદ્ધતિઓનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે, તો ધન્વંતરીજી અને મહાલક્ષ્મીજીની પૂજા આજના પાવન Dhanterasના દિવસે કેવી રીતે કરવી જોઈએ, શું છે તેની પદ્ધતિ?
હા, ધન્વંતરીજી ની પૂજાનું જેટલું મહત્વ છે એટલું જ ભગવતી મહાલક્ષ્મીની પૂજાનું અને એટલું જ ભગવાન કુબેરની પૂજાનું મહત્વ છે. મહાલક્ષ્મીની પૂજા એ આપણે શ્રીયંત્રની અંદર કરીએ છીએ. શ્રીયંત્રની અંદર આપણે ભગવતી મહાલક્ષ્મીના વિવિધ વિવિધ મંત્ર છે. અષ્ટલક્ષ્મી છે, સંતાન લક્ષ્મી છે, ગજલક્ષ્મી છે, એ ભગવતીના અલગ અલગ વિભિન્ન સ્વરૂપો છે. એ એ ભગવતી વિભિન્ન જે સ્વરૂપો જે છે એ એની ઉપાસના આપણે જીવનની અંદર અલગ અલગ કામનાઓની સિદ્ધિ માટે આપણે કરીએ છીએ. અને એવી જ રીતે ભગવાન કુબેર, કુબેર જે છે એ ધન સંપત્તિ એનાથી આપણને પ્રાપ્ત થાય છે. એના ઘણા બધા અનુષ્ઠાનો છે, ઘણા બધા મંત્રો છે. એ અલગ અલગ મંત્રો દ્વારા અલગ અલગ ઉપાસના આપણે કરીએ છીએ, એનાથી આપણા દરેક અલગ અલગ કાર્યો સિદ્ધ થાય છે.
જી મહારાજ શ્રી, Dhanterasના દિવસે ખાસ કરીને ભક્તોએ કે જેઓ શ્રી કૃપા મેળવવા માંગે છે, જેઓ શ્રી ઉપાસના કરવા માંગે છે, જેઓ શ્રી પૂજા કરવા માંગે છે, તો એ લોકોએ કયા કયા મંત્રો અથવા તો કયા કયા સ્તોત્રમના પાઠ કરવા જોઈએ, જાપ કઈ પદ્ધતિથી કરવા જોઈએ, કયા મંત્રના જાપ કરવા જોઈએ અને ઉપાસના જો કરવી હોય, જપ કરવા હોય તો તેના માટે કયા મંત્રો છે અને સાથે જ પૂજા માટે કયા મંત્રોનો પ્રયોગ કરવો જોઈએ?
બિલકુલ. હવે જે આ શ્રીની વાત આવે ત્યારે મને ભગવતી મહાત્રિપુર સુંદરી યાદ આવે. શ્રી એ જ ભગવતી મહાત્રિપુર સુંદરી, કેમ કે એવું કહેવામાં આવે છે કે દશ મહાવિદ્યા, દશ મહાવિદ્યા અંતર્ગત જે ત્રીજી મહાવિદ્યા છે એ ભગવતી મહાત્રિપુર સુંદરી છે. અને એ જ ભગવતી મહાત્રિપુર સુંદરી સાથે મહાકાલી એ ભગવતી એનું આદ્ય સ્વરૂપ છે. એ જ ભગવતી મહાકાલી, મહાકાલીની સાથે મહાલક્ષ્મી અને મહાસરસ્વતી બિરાજે છે. તો ભગવતી મહાત્રિપુર સુંદરીના જે પ્રિય સ્તોત્રો છે એ કરવાથી પણ ભગવતી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. અને ભગવતીનું સૌથી પ્રિય સ્તોત્ર કનકધારા, શ્રી સૂક્ત ઇત્યાદિ તો છે જ, એ કરીએ છીએ, પણ એની સાથે ભગવતી મહાત્રિપુર સુંદરીના જે જે પ્રિય સ્તોત્રો છે, કેમ કે આ ત્રણેય એક સાથે જોડાયેલા દેવતાઓ છે, એટલે એની ઉપાસના કરવાથી, એના પ્રિય સ્તોત્રોનું જ્ઞાન કરવાથી આપણને જે કોઈ પણ એનો મંત્ર ફાવે છે એ મંત્રોના જપ કરશું તો એ દેવતા એનાથી પ્રસન્ન થાય છે.
જી મહારાજ શ્રી, શાસ્ત્રમાં બીજ મંત્રનો વિશેષ મહિમા છે. તો પહેલા તો દર્શક મિત્રોને બીજ મંત્ર શું છે, તે કેટલો વધારે પાવરફુલ હોય છે અન્ય મંત્રો કરતા, અને સાથે જ તેનું મહત્વ શું છે, અને સાથે જ લક્ષ્મીજી અને કુબેરજીનો બીજ મંત્ર કયો છે, તેને કરવાથી કયા લાભ થાય છે, તેના વિશે આપ વિગતવાર માહિતી આપશો.
હા, બહુ સરસ વાત કરી. ઉપાસના પણ ત્રણ પ્રકારે છે, સાત્વિક, રાજસિક અને તામસિક. જેવી જેવી જેની કામના છે એવી એ ઉપાસના કરતા હોય છે. એવા એ દેવતાઓના બીજ મંત્રો. ધારો કે ભગવતી મહાલક્ષ્મી છે તો મહાલક્ષ્મીનું બીજ મંત્ર છે શ્રીમ. પછી ભગવાન કુબેરજી, કુબેરજીના પણ દરેક દેવતાઓના અસંખ્ય મંત્રો છે. અલગ અલગ કામના પરત્વે એ દેવતાની આરાધના કરવામાં આવે છે. ભગવાન ઓમ કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ, ભગવાન કુબેર ઓમ વિત્તેશ્વરાય નમઃ. આવા બધા અલગ અલગ મંત્રો દ્વારા ભગવાન કુબેરની, ભગવતી મહાલક્ષ્મીની, મહાલક્ષ્મી માટે તો એવું કહેવામાં આવે છે કે અસંખ્ય મંત્ર છે. મહાલક્ષ્મીના ઉપાસકો કલૌ કેવલ નામ આધારા જપત જપત ભવયુગ ઉતરે પારા. કલયુગની અંદર જીવાત્મા મનુષ્ય ભગવત સ્મરણથી જ આવા બધા નાના નાના મોટા મંત્રો નહીં ફાવે. સામાન્ય માણસને જે કદાચ અધ્યયન કરેલું છે તો એ કદાચ કહી શકશે, પણ સામાન્ય મારી તમારી જેવા સામાન્ય વ્યક્તિ છે કે જેને શાસ્ત્રોનું જ્ઞાન નથી એટલું બધું, જે એટલું બધું જાણતા નથી, તો એ આવા બીજ મંત્રોના સ્મરણ દ્વારા દરેક દેવતાઓના ભિન્ન ભિન્ન બીજ મંત્રો છે, એ બીજ મંત્રોના સ્મરણથી એ દેવતાઓ સાથે તાદાત્મ્ય મળે છે.
મહારાજ શ્રી, Dhanteras પર આપણે વિશેષ ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ, ભગવત ચર્ચા છે, ભગવતીની ચર્ચા છે, તો Dhanteras ના દિવસે કઈ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ અને તેનાથી શું લાભ થાય છે?
હા, બહુ સરસ વાત કરી. આજના દિવસે એવું કહેવામાં આવે છે કે તમે Dhanteras ના દિવસે ભગવતીને પ્રિય જે જે માને પ્રિય છે, ઘણી વખત તમે કોઈકના ઉપહાર સ્વરૂપે કોઈકને કંઈક ગમે છે, જરૂરિયાતમંદને તમે આપશો, એ પણ એનાથી પણ દેવતાઓ રાજી થાય છે. તમારે સોનું કે ચાંદી ખરીદવું એ તો છે, તમારી પાસે સગવડતા અને વ્યવસ્થા છે તો તમે સુવર્ણ કે ચાંદી એ બધું ખરીદી શકશો, સોનું ચાંદી ખરીદી શકશો, પણ જ્યારે કોઈક જરૂરિયાતમંદને પણ એને કંઈક અનુકૂળ સાનુકૂળ કે જેના જીવનની અંદર કંઈક કામ આવે એવી વસ્તુ છે, જો તમે એનો એને ઉપહાર સ્વરૂપે આપશો, એ વર્ષો સુધી એની પૂજામાં એનો ઉપયોગ કરી શકશે, તો એનાથી પણ ઘણી વખત દેવતાઓ પ્રસન્ન થાય છે.
મહારાજ શ્રી, એક તો મને ગમતું બહુ, ખરેખર મને બહુ ગમતું સ્તોત્રમ છે લક્ષ્મીજીનું શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રમ. આ બંને સ્તોત્રમ ખરેખર અદ્ભુત સ્તોત્રમ છે અને તેના લાભ પણ અદ્ભુત છે. તો અમારે તમારી પાસેથી એ જાણવું છે ને દર્શકો સુધી શાસ્ત્રનું અને આ સ્તોત્રમનો મહિમા પહોંચાડવો છે કે શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રમ વિશે આપ એક તો વિસ્તૃત માહિતી આપશો, તેનો શું મહિમા છે એ પણ અમારે જાણવો છે અને તેને કરવાથી શું લાભ અને શું ફળ મળે છે સાધકને અથવા તો એનો પાઠ કરનારને, એની વિગતવાર શાંતિથી માહિતી આપશો મહારાજ શ્રી.
હા, બિલકુલ. આ બંને સ્તોત્ર એવા છે કે કનકધારા સ્તોત્ર એ ભગવાન શંકર આદિગુરુ ભગવાન શંકરાચાર્યજી મહારાજ હતા. એ શંકરાચાર્યજી મહારાજ સાથે જોડાયેલું એ આ સ્તોત્ર છે. એક જેને ત્યાં ભગવાન શંકરાચાર્યજી મહારાજ ગયા અને એના પર ભગવાન શંકરાચાર્યજી મહારાજને એમ થયું કે આના પર હવે મારે કૃપા કરવી પડશે. હું ભગવતીને જ્યારે મનુષ્ય જે છે ને એ ઘણી વખત અંદરથી આર્દ્ર ભાવ પ્રગટ થઈ જાય ને ત્યારે એમ થાય કે હવે મારે આના પર કંઈક કૃપા કરવી પડશે. ત્યારે પોતાની ઉપાસના, પોતાની આરાધ્યા ભગવતી જગદંબા મહાત્રિપુર સુંદરી, જે મારા ભગવતી આરાધ્યા છે, હે ભગવાન શંકરાચાર્યજી કે જેની ચારેય પીઠો, ચાર શંકરાચાર્યજી ભગવાનની ચાર પીઠ જે છે એને ચાર પીઠોની સ્થાપના કરી છે. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ભારતના ચારેય ખૂણાઓ પર એક એક દેવતાઓ, એક એક ભગવતીના અલગ અલગ વિગ્રહો સાથે ત્યાં મા ભગવતીની સ્થાપના શ્રીયંત્ર અને એની સાથે ભગવાન શિવને સ્થાપિત કર્યા છે. એ ભગવાન શંકરાચાર્યજીએ ભગવતીની સ્તુતિ કરી હતી અને એ કનકધારાની સ્તુતિ કરી છે અને કનકધારાની જેવી સ્તુતિ સંપન્ન થઈ અને મા ભગવતી મહાલક્ષ્મી સ્વરૂપે પ્રગટ થયા. માં છે ને અલગ અલગ સ્વરૂપે પ્રગટ થાય. જેવી તમારી કામના હોય ને, જે કામનાથી તમે ભગવતીનું યજન કરો ને એ કામનાથી ભગવતી તમારી સાથે પ્રગટ થાય. તમે પુત્ર પ્રાપ્તિની કામનાથી ભગવતીની ઉપાસના કરો તો પુત્ર પ્રાપ્ત માટે ભગવતી તમારું કાર્ય સિદ્ધ કરે છે. એમ ત્યારે ભગવાન શંકરાચાર્યજી મહારાજે માં ભગવતીને પ્રાર્થના કરી કે માં, આજે તો અહીંયા તમારી ખૂબ જરૂર છે, જો તમે અહીંયા ધન નહીં વરસાવો ને તો આજે જે જીવાત્મા કંઈક મારી પાસે કામના લઈને આવેલો છે ને જે મને અંદરથી ઉદ્ગાર જે મારે આજે દેવું છે ને એ જો તમારી કૃપા હશે તો હું દઈ શકીશ. ત્યારે ભગવાનની સ્તુતિથી માં ભગવતી પ્રસન્ન થયા છે અને સુવર્ણની વર્ષા કરાવી છે એવું કહીએ. અને એવું જ આ શ્રીયંત્ર, એવું જ આ શ્રી સૂક્તનો પણ પ્રભાવ છે. આ મારો પોતાનો અનુભવ રહ્યો છે કે શ્રી સૂક્તની ઉપાસના કરવાથી જીવનની અંદર દારિદ્ર્યતા દૂર થાય છે, વૈભવની પ્રાપ્તિ થાય છે. અને શ્રી સૂક્ત છે ને એ ભોગ અને મોક્ષ બંને દાતા છે. એવું શાસ્ત્રમાં આપણા કહ્યું છે કે શ્રી સુંદરી સેવન તત્પરાણામ ભોગશ્ચ મોક્ષશ્ચ કરસ્ત એવ. ભગવતી મહાત્રિપુર સુંદરી એટલે કે શ્રી સૂક્તની આરાધના કરવાથી, શ્રીયંત્રની અધિષ્ઠાત્રીની ઉપાસના કરવાથી ભોગ અને મોક્ષ હે, ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. તો આ શ્રી સૂક્ત જે કરવાથી આપણા કાર્યો તો સિદ્ધ થાય છે, પણ આ સમયની અંદર આ સમયની અંદર મનુષ્યને ધનની પણ ખૂબ જરૂરિયાત છે. તો જ્યારે આર્થિક રીતે દેવતાઓની ઉપાસના કરવાથી, એમાંય ખાસ કરીને શ્રી સૂક્ત, શ્રી કહેતા લક્ષ્મી અને સૂક્ત કહેતા એનું સ્તોત્ર, ભગવતી લક્ષ્મીજીને પ્રિય છે એવું આ શ્રી સૂક્ત નામનું સ્તોત્રનું પાઠન કરવાથી, એના અનુષ્ઠાનો કરવાથી, એના એના અનુષ્ઠાનોના ક્રમ છે, અનુષ્ઠાનો પ્રમાણે જો તમે કરશો તો બિલકુલ મને એટલા બધા મારા વર્ષોના અનુભવો રહ્યા છે કે ભગવતી શ્રી સૂક્તની ઉપાસના કરવાથી ખૂબ કાર્યો સિદ્ધ થયા છે અને હાલ પણ થઈ રહ્યા છે.
દર્શક મિત્રો, શ્રી સુક્તમ એવું કહે છે કે અથ ઋગ્વેદોક્તમ શ્રી સુક્તમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ સૂર્યામ હિરણ્યમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ યસ્યામ હિરણ્યમ વિંદેયમ ગામશ્વમ પુરુષાનહમ અશ્વપૂર્વામ રથમધ્યામ હસ્તિનાદ પ્રબોધિનીમ શ્રિયમ દેવી મૂપહવયે શ્રીર્મા દેવી જૂષતામ કાંસો સ્મિતામ હિરણ્ય પ્રાકારમાર્દ્રામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ પદ્મસ્થિતામ પદ્મવર્ણામ તામિહોપહવયે શ્રિયમ.
સ્તિનાદ પ્રબોધિનીમ શ્રિયમ દેવીમ પપહવય શ્રીર્મામ દેવી જુષતામ સ્મિતામ હિરણ્યપ્રાકારમાદ્રામ તર્પયંતીમ પદ્મેસ્તામ પદ્મવર્ણામ
પછી એમ કહે છે શ્રી સુક્તમ કે મનસઃ મા અકામ મા કૂતિમ વાચઃ સત્ય મશીમહી પશુનામ રૂપમન્નસ્ય મયી શ્રીઃ શ્રયતામ યશઃ કર્દમેન પ્રજાભૂતા મયી સંભવમ કર્દમ શ્રિયમ વાસય મે કુલે માતરમ પદ્મમાલિની.
વાચા સત્યમશીમહી.
મહારાજ શ્રી, અદ્ભુત સ્તોત્રમ છે. તમે આના અનુષ્ઠાનના ક્રમ વિશે અમને માહિતી આપી કે આના અલગ અલગ અનુષ્ઠાનોના અલગ અલગ ક્રમ છે. તો આજે એકદમ શાસ્ત્રના આધારે જ્યારે આ ધર્મ ધર્મના શોમાં જ્યારે ચર્ચા થઈ રહી છે, તો મહારાજ શ્રી એ દિશામાં અમને થોડો પ્રકાશ પાડશો અને ત્યાંથી થોડું કંઈક અમને જ્ઞાનનું ભાથું આપશો કે કેવી રીતે આ અનુષ્ઠાનો થઈ શકે, શું તેનો ક્રમ છે, તેના નીતિ નિયમો કેટલા છે, કોણ કરી શકે આજે શ્રી સુક્તમનું અનુષ્ઠાન છે તે, અને તેના લાભાલાભ શું છે, તેનો ફાયદો શું છે અને તેનાથી કેવી રીતે શ્રી કહેતા મહાલક્ષ્મીજીની કૃપાની પ્રાપ્તિ થાય છે.
બિલકુલ, બહુ સરસ તમે પ્રશ્ન પૂછ્યો છે. આજે ભગવતી મહાલક્ષ્મીને સૌથી પ્રિય કોઈ સ્તોત્ર છે તો એ આ શ્રી સૂક્ત છે. એ શ્રી સૂક્ત આ એવું સ્તોત્ર છે કે સહેલું અને સરળ. જો સાધક, જે જે મનુષ્ય, જે સાધક જો કોઈ પોતે જીવનમાં, શાસ્ત્રમાં કહ્યું છે કે ગુરુનું ખૂબ મહત્વ છે. ન ગુરો રધિકમ ન ગુરો રધિકમ ન ગુરો રધિકમ ન ગુરો રધિકમ શિવશાસનતઃ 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 શિવશાસનતઃ. ભગવાન શિવજીએ માં ભગવતી પાર્વતીજીને કહ્યું, ગુરુથી ઉપર કશું જ નથી, ગુરુથી ઉપર કશું જ નથી, ગુરુથી ઉપર કશું જ નથી. આ મારો આદેશ છે.
એટલે કોઈ એવા ગુરુ પાસે કે જેની સાથે આપણને નિષ્ઠા છે, શ્રદ્ધા છે, જ્યાં આપણને ભાવ છે અને અંદરથી આપણને એવું લાગી રહ્યું છે કે ક્યાંક આપણને સાચું માર્ગદર્શન, સરળ અને સહજ માર્ગદર્શન મળે, તો એમની પાસે બેસીએ. અને જો તમે સંસ્કૃતના જ્ઞાતા છો તો સારી વાત છે, પણ કદાચ જો તમને સંસ્કૃતના શબ્દોમાં હમ ક્યાંક કદાચ કોઈક જગ્યાએ ભૂલ પડે છે, તો તમે સંસ્કૃતના આ જે છે બધું આપણા શાસ્ત્રો જે છે, હે માતૃભાષા સંસ્કૃત છે એ આપણી જનની માતૃભાષા છે, તો એની અંદર આ બધું વણાયેલા મંત્રો છે. આ સોળ મંત્રોથી બનેલું આખું એક સ્તોત્ર છે. આની અંદર શ્રી સૂક્તના જે સોળ મંત્ર છે એ અલગ અલગ કામનાઓને દર્શાવે છે. અલગ અલગ આપણી જે જે મનુષ્યની જે જે કામનાઓ છે એની અંદર ભગવતી પાસે માંગવામાં આવી છે અને ભગવતીની એ સ્તુતિ છે. તો કોઈ એવા વ્યક્તિ પાસેથી અથવા કોઈ શાસ્ત્રની અંદરથી તમે સાંભળી, આપણી પાસે અત્યારે ઘણા બધા માધ્યમ છે, તો એના દ્વારા એને સરસ રીતે પહેલા સમજી સમજીએ સમજીએ પછી એને આત્મસાત કરીએ અને પછી જીવનની અંદર એના કોઈક અનુષ્ઠાન લઈએ. અનુષ્ઠાનની અંદર એવા નિયમો છે કે રોજ સવારમાં ઉઠી અને બ્રહ્મ શક્ય હોય તો સાધના હંમેશા બ્રહ્મ મુહૂર્તમાં કરવી, જેથી કરીને એ જે બ્રહ્મવેલા છે તો તમે જે કાંઈ પણ ઉપાસના કરશો એ તરત જ ત્યાં એ ત્યાં સ્પર્શ થઈ જાય છે. એ ઘણી વખત દેવતા સાથે આપણે ઘણી વખત આપણને સવાર બ્રહ્મ મુહૂર્તમાં તમે જોજો, તમે અનુભૂતિ કરજો, તો તમે બ્રહ્મ મુહૂર્તમાં જે ઉપાસના કરશો તો તમારું મન છે ને બીજે ક્યાંય નહીં ભટકે, આપણું બીજે ક્યાંય મન નહીં જાય. તમે જુઓ તો સવારના સમયની અંદર કશું તમને ફોન બહુ વાપરવાનું મન નહીં થાય, હે, પણ દિવસે દિવસ જેમ જેમ વ્યતીત સૂર્યોદય થઈ જશે પછી તમને કામ યાદ આવશે, મારે આ કામ બાકી છે, મારે આ કામ બાકી છે, આ કામ બાકી છે. બ્રહ્મ મુહૂર્તની અંદર રોજ સવારમાં ઉઠી નાનો ક્રમ લો, પણ એટલું બધું સરસ રીતે શ્રેષ્ઠ ક્રમ લો કે રોજ સવારમાં ઉઠી એક શ્રી સૂક્ત, બે શ્રી સૂક્ત, ત્રણ, પાંચ, સાત, એવી રીતે એમ કરતા કરતા જેટલો તમારી પાસે સમય છે એવા અનુષ્ઠાનો લો અને શાસ્ત્રમાં જે પ્રમાણે કહ્યા છે એ પ્રમાણે એ એની વિધિને અનુસરણ કરો તો ચોક્કસ તમને એનું ફળ મળે છે. અને શાસ્ત્રમાં તો કહ્યું છે કે કંઈ ન થઈ શકે તો બારસો પચાસ પાઠનું એક અનુષ્ઠાન કરવું, તદ્દશાંશ હોમ કરવો, તદ્દશાંશ માર્જન, તર્પણ અને બ્રહ્મ ભોજન કરો. એક અનુષ્ઠાન કરશો ને તમને જીવનમાં આત્મસાત થઈ જશે અને એમ થશે કે નહીં, મેં આજે અનુષ્ઠાન કર્યું એ મારું સફળ છે.
જી મહારાજ શ્રી, શ્રી ઉપાસનાની વિશેષ ચર્ચા કરી રહ્યા છે. ખૂબ અમને આપની પાસેથી માહિતી અને જ્ઞાન મળી રહ્યું છે આ દિશામાં. તો હવે એ સમજવું છે કે શ્રી ઉપાસનાનું વિશેષ મહત્વ આપણે દર્શાવ્યું, તો આજના દિવસે ધનતેરસના દિવસે કઈ પદ્ધતિથી મા મહાલક્ષ્મીજીની ઉપાસના અને આરાધના કરવી જોઈએ, તેનો ક્રમ શું છે, એ દિશામાં અમને થોડી માહિતી આપશો?
હા, તો આજના દિવસે તમે ભગવતી શ્રીયંત્રની સ્થાપના કરો. ભગવતી શ્રીયંત્રની સ્થાપના કરી શક્તિ મુજબ એની ષોડશોપચાર પૂજા કરો. જો તમારાથી નહીં નથી થઈ શકે એમ તો બ્રાહ્મણ દેવતાને બોલાવી શ્રીયંત્રની પૂજા કરાવો અને એ શ્રીયંત્રની પૂજા કરાવી અને છેલ્લે હું એવું કહું છું કે ભગવતીને સૌથી પ્રિય હોય ને તો એ બીલીપત્ર છે. પછી છેલ્લે બીલીપત્ર અને હલ્દીથી અર્ચન કરો માનું. ભગવતીના એક હજાર નામ, શ્રી ભગવતી મહાલક્ષ્મીના એક હજાર નામ છે. એના બસ આટલું ક્રમ લો ને તમે, એટલે એનાથી તમને બિલકુલ સરસ અનુભૂતિ થશે અને એ તમને એમ કંઈક થશે કે મેં ભગવતીની પ્રસન્નતા માટે કંઈક સત્કર્મ કર્યું.
મહારાજ શ્રી, આમ મેં વર્ષોથી વડવાઓ પાસેથી મેં એવું સાંભળ્યું છે, આપણે બધાએ સાંભળ્યું હશે કે લક્ષ્મી ચંચળ છે, લક્ષ્મી એક જગ્યાએ સ્થિર રહેતી નથી અથવા તો ટકતી નથી, એ જે કંઈ પણ કારણો હોય. પણ સ્થિર લક્ષ્મી મેળવવા માટે શું કરવું જોઈએ? કઈ ઉપાસના, કઈ સાધના, કયા મંત્રોના જપ?
હા, સ્થિર લક્ષ્મી એ માં ભગવતી છે, એ તો ભગવતીનો વાસ તો ભગવાન નારાયણ પાસે જ છે. હે, માં ભગવતી જગદંબા તો ક્યાં રહે છે? નારાયણ પાસે જ રહે છે. તમે કે હું એને સ્થિર કરવા માંગશું તો એ આપણી પાસે એમ સ્થિર નહીં નહીં રહે, પણ આપણે એમને પ્રાર્થના કરીશું કે માં તમે અમારી પાસે રહો. તો એની માટે શું તો કે એવું કહે છે દેવતાઓ, આપણા ઋષિમુનિ, આપણા ગુરુજનો એવું કહેતા કે જ્યાં સુધી તમારે ત્યાં કોઈ મહેમાન આવ્યા હોય ને તમે જ્યાં સુધી એની પૂજા કરો ને ત્યાં સુધી એ તમારે ત્યાં બેઠા રહે. હે, તમે એની પૂજા કરશો તો ત્યાં સુધી એ બેસશે, બિરાજો. તમે જે તમે એમની આગતા વાગતા સન્માન કરશો ત્યાં સુધી એ બિરાજે જ. પછી પાછું એમનું કંઈક કામ છે. એમ દેવતાઓ પણ જ્યાં સુધી તમારી પૂજા અહર્નિશ ચાલે છે ત્યાં સુધી દેવતાઓનો વાસ થઈ જાય છે. એમ એમ કરતા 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 આજે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ કરતા કરતા, કેમ કે મંત્રાધીનશ્ચ દેવતા, દેવતાઓ કોને આધીન છે? મંત્રોને આધીન છે. તે મંત્રા બ્રાહ્મણાધીના. હે, મંત્રો કોને આધીન છે? એ જપ કરનાર બ્રાહ્મણને આધીન છે. એટલા માટે દેવતાઓ પછી ત્યાં ધીમે ધીમે તમારું નિજી સાધનાઓ, નિત્યની સાધનાઓ દિવસે દિવસે વધતી જાય છે. પછી દેવતાઓ ત્યાં એવું કહે છે કે ભગવતી પછી ધીમે દિવસે દિવસે ત્યાં સ્થિર થઈ જાય છે. પછી માતાજીને પછી કેમ કે ભક્ત ઘણી વખત છે ને એ અંદર આર્દ્ર હૃદયથી ભગવતીને પોકારે ને પછી માં છે ને નમાતુ પરદેવતમ. આપણું શાસ્ત્ર એવું કે, શાસ્ત્ર નહીં, હું તો કહું અનુભૂતિ જ કે, અને આપણે તમે અને મેં આપણા માનો પ્રેમ તો તમે અને મને બે આપણે જોયેલો છે. નમાતુ પરદેવતમ, માથી ઉપર કશું છે નહીં. એટલે જ્યારે જ્યારે આપણે સાધક જે છે એ માને આર્દ્ર હૃદયથી પોકારતો હોય છે ત્યારે માં બિરાજતા હોય છે અને એની સાધના, એની ઉપાસના, એની તપશ્ચર્યા કરે ત્યાં સુધી માં સ્થિર થાય છે. બાકી દેવતાઓ સ્થિર એને કરવા ખૂબ કઠિન છે, કેમ કે પછી એનો એનો ક્રમ જાળવી રાખવો, એની ઉપાસના, એની પદ્ધતિ, તમારે એના નિયમો, આચાર વિચાર શુદ્ધ. પણ એવું કહે છે કે નિત્યનો જીવનમાં તમારો એક ટેવ, એક અભ્યાસ થઈ જશે ને, એટલે દેવતાઓ આપોઆપ એના સમયે, તમે એક દિવસ ટ્રાય કરજો, એક દિવસ ગૌ માતા નીકળશે એને રોટલી આપજો, બીજે દિવસે આપજો, ત્રીજે દિવસે આપજો, પછી જેમ જેમ જ્યારે ગૌ માતાનો એનો સમય થઈ જશે એટલે ગૌ માતા ત્યાં આવીને ઉભા રહી જશે. એમ દેવતાઓની આરાધનાનો તમારો સમય થઈ જશે એટલે એ દેવતાઓ ત્યાં એ સમયે ઘણી વખત આપણે એવી અનુભૂતિઓ કરતા હોઈએ છીએ. ઘણી વખત અમારે એક મહાત્મા હતા, એ તપશ્ચર્યા કરવા નર્મદા કિનારે રહેતા. તો સાંજનો સમય થાય ત્યારે એવું કહી દેતા કે ભાઈ હવે અહીંયા કોઈ મારી પાસે નથી રહેવાનું, અત્યારે હવે તમે થોડા દૂર જતા રહો. કારણ કંઈ પણ હોય પણ એ કહી દેતા, ત્યારે એની પાસે કોઈને જવા દેતા નહીં. પછી એક દિવસ હું એમની પાસે બેઠો હતો મેં મહારાજશ્રીને એવું પૂછ્યું, મેં મહારાજશ્રી આ તમે અમને આખો દિવસ તો તમે એટલો બધો વાલ કરો, પણ જ્યારે તમે આ પૂજાના સમયે તમે જ્યારે નર્મદાજી પાસે બેઠા હો ત્યારે કેમ અમને અમે અમને તમારી પાસે નથી રહેવા દેતા? ત્યારે એમણે કહ્યું કે ત્યારે છે ને મારે મારે તો ભગવતી પાસે થોડીક વાર તો રહેવું હોય ને, ત્યારે માં મને મળવા આવે, હું માની પાસે જતો હોઉં. એટલે એવો એટલો બધો એમનો ભાવ અને કરુણા. એટલે દેવતાઓ સ્થિર, માતાજી ભગવતી સ્થિર થાય છે, પણ એ કેવલ ને કેવલ એની ઉપાસનાથી, એની સાધનાથી, એની તપશ્ચર્યાથી દેવતાઓ આપણે ત્યાં સ્થિર થાય છે.
તો દર્શક મિત્રો, નીતિ નિયમો પાળવા પડે. રોજ મંત્ર, જપ, તપ, યજ્ઞ, યજ્ઞાદિ આ બધા જ જે ક્રમો છે ને એનું અનુપાલન કરવું પડે. જીવનમાં એક મર્યાદા અપનાવવી પડે, આપણે આપણી બાઉન્ડ્રીઝ નક્કી કરી દેવી પડે, લક્ષ્મણ રેખા નક્કી કરી દેવી પડે અને એ માને સો ટકા એના ચરણોમાં પડીને કહેવું પડે કે માં, હું આને ઓળંગીશ નહીં. અને ત્યારે જઈને માની કૃપાની પ્રાપ્તિ થતી હોય છે, લક્ષ્મીજીની કૃપાની પ્રાપ્તિ થતી હોય છે. બાકી મા તો વિશાળ હૃદયની છે અને અને આપણું લોક સાહિત્ય અને આપણું આપણું જે સાહિત્ય છે એ તો માતાજીને એમ કહે છે કે તું જ કોરટ છું અમારી, તું જ અમારો કાયદો છું અને તું જ અમારું મા અને બાપ છું. સાજા તાજા અમે સૌ સુખી છીએ ને એનું કારણ છે કે મા મહાલક્ષ્મીજીનો અમારી ઉપર પ્રતાપ છે. લક્ષ્મીજીની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. મહારાજ શ્રી, વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનું ખૂબ મહત્વ શાસ્ત્રોએ દર્શાવ્યું છે, તો એના ઉપર થોડો પ્રકાશ પાડશો? એનું કઈ રીતે એના પાઠ કરવાના હોય છે અને એનાથી જાતકને કેવા લાભ થાય છે?
હા, બિલકુલ. આ આજનો દિવસ જે ધન્વંતરી જે ભગવાન છે ને એ પણ વિષ્ણુ ભગવાનનું જ સ્વરૂપ કહ્યું છે. અને ભગવાન લક્ષ્મી અને નારાયણ હંમેશા સાથે હોય છે, એટલે ભગવાન નારાયણની પ્રસન્નતા આપણે માં ભગવતી લક્ષ્મીની પ્રસન્નતા કરવા માટે આપણે હજાર સહસ્ત્રનામાવલી, કોઈ પણ સહસ્ત્રનામાવલી, લલિતા સહસ્ત્રનામ છે કે કોઈ મહાલક્ષ્મી સહસ્ત્રનામાવલી, એવું જ મહત્વ આ વિષ્ણુ સહસ્ત્રનામાવલીનું છે કે વિષ્ણુ સહસ્ત્રનામાવલી કરવાથી શું થાય છે તો કે આપણા સંચિત કર્મો પહેલા તો બળીને ભસ્મ થઈ જાય છે. આપણા જાણતા અજાણતા આપણાથી થયેલા જે કોઈ પણ પાપ છે એ બધા બળીને ભસ્મ થઈ જાય છે. અને બીજું શું થાય છે તો કે આપણી મતિ છે ને એ સદબુદ્ધિ, સન્મતિ, જે આપણને આ સ્તોત્રનો પ્રભાવ એવો છે કે આ દિવસે દિવસે જેમ જેમ તમે વિષ્ણુ સહસ્ત્રને કરશો ને એમ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પેલા તો તમે ધર્મ સાથે જોડાશો, ધર્મ સાથે જોડાવાની સાથે જ તમારા અર્થ એટલે જે જે કાર્યો છે ને સિદ્ધ થવા લાગે છે. એ ધર્મ, અર્થ અને કામ, કામ પછી કાર્યો સિદ્ધ થશે તો તમારા આપોઆપ જે કાર્યો અટવાયેલા છે એ બધા આપોઆપ સિદ્ધ થવા લાગે છે. અને અંતે જે છે ભગવાને ભીષ્મ પિતામહને જે ગતિ આપી ને સારૂપ્ય મુક્તિ આપી, પોતાની અંદર સમાવી લીધા. ભગવાન ભીષ્મ પિતામહે પોતાનું તેજ છેલ્લે આશા એવી જ હતી, ભગવાનને કહ્યું હતું કે છેલ્લે જ્યારે મારો સમય આવે ને ત્યારે પાછા તમે ઉપસ્થિત રહેજો. એટલે ભગવાન દ્વારિકા ન ગયા, પણ છેલ્લે ક્યાં રહ્યા? કહ્યું કે હસ્તિનાપુરમાં ચાલો. ધૃતરાષ્ટ્ર યુધિષ્ઠિરજી મહારાજને મનની અંદર ચિંતા અને એ ચિંતા અને એ શોકના નિવારણ માટે થઈ અને એક તો એને જ્ઞાન અપાવવાનું અને બીજું કે વચન આપેલું કે ભીષ્મ પિતામહજીને કે છેલ્લે હું તમારા અંતિમ સમય હું હાજર રહીશ. એટલે ભગવાન છે ને એ જ્યારે જ્યારે જે જે પોતાનો ભક્ત છે ને એ સંકટમાં આવે ને ત્યારે પરમાત્મા સ્વયં હાજર રહેતા હોય છે. પણ ક્યારે કે તમે દેવતાઓ સાથે જોડાયેલા હો ત્યારે. દેવતાઓ સાથે તમે ક્યારે જોડાવ તો કે આવા સ્તોત્ર કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, વિષ્ણુ સ્મરણ કરો, તુલસી દલ દ્વારા એક એક વિષ્ણુ સહસ્ત્રના નામથી ભગવાન શાલિગ્રામ ભગવાન ઉપર કે વિષ્ણુ ભગવાનની પ્રતિમા ઉપર તમે ચડાવો તો એનાથી પરમાત્મા વિષ્ણુ નારાયણ જે છે એ પ્રસન્ન થતા હોય છે. અને વિષ્ણુ શાસ્ત્રનો મહિમા તો અગાધ છે અને અખૂટ છે. હે, એનો એટલો બધો મહિમા છે. વિશ્વમ વિષ્ણુ વષટકારો ભૂત ભવ્ય પ્રવત પ્રભો ભૂતકૃત ભૂત ભૂત ભાવો ભૂતાત્મા ભૂત ભાવનઃ. હે, એટલો બધો ભગવાનના આવા હજાર નામો અને એ હજાર એક એક નામનું વિશિષ્ટ મહત્વ છે. તો જે કોઈ પણ જીવાત્મા, જે કોઈ પણ મનુષ્યએ પરમાત્મા નારાયણની ઉપાસના કરવા માટે વિષ્ણુ સહસ્ત્ર અવશ્ય કરવા જોઈએ. અને વિષ્ણુ સહસ્ત્ર કરવાથી ભગવતી લક્ષ્મીજી એની સાથે સહજ આવે છે. એટલે બહુ મોટું મહત્વ છે. ખૂબ સરસ પ્રશ્ન પૂછવા આપે.
મહારાજશ્રી, કાર્યક્રમના અંતિમ દોરમાં આપણે લગભગ પહોંચી ગયા છીએ. એ સમયે આજના દિવસે Dhanterasનો મહિમા આપની પાસેથી જાણ્યો. હવે આપના તરફથી કોઈ Dhanterasને લઈને સ્પેશિયલ સંદેશ અમારા દર્શક મિત્રો માટે કે કેવી રીતે આજનો દિવસ ભક્તિમય બનીને વિતાવવો જોઈએ અને કેવી રીતે માતાજીની કૃપાની પ્રાપ્તિ કરવી જોઈએ?
હા, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે, બહુ સરસ વાત કરી કે મારા તરફથી હું ખાસ બધાને એવું કહું કે ઘરની અંદર આજના દિવસે ભગવતી મહાલક્ષ્મીની કૃપા માટે જે ગૌમાતા છે ને એ ગૌમાતાનો અખંડ દીપક, જે ગાય, દેશી ગાય, હે, ઘણી વખત અત્યારે ગૌમાતા જે છે ને ગાયના ગોબરની અંદર, ગાયના ગોબરના છાણની અંદર દેવતાઓ, ગૌમાતાના શરીરની અંદર અલગ અલગ દેવતાઓનો વાસ છે. એમ ગાયના ગોબરની અંદર ભગવતી લક્ષ્મીજીનો વાસ છે. તો ઘરની અંદર સાયંકાલના સમયે મંદિરની આગળ સેજ ગાય ગોબરથી લેપન કરી અને એની અંદર એ જ ગૌ પ્યોર ગૌ માતાના ઘીનો એક અખંડ દીપક ભગવતી લક્ષ્મીજીની પ્રસન્નતા માટે જલાવો તો એનાથી ભગવતી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને માની ત્યાં ઉપસ્થિતિ પણ ઘણી વખત થતી હોય છે, એવી અનુભૂતિ પણ સાધકોને થતી હોય છે. અને ત્યાં બેસી અને શ્રી સૂક્તના કે તમને જે કોઈ પણ સ્તોત્ર ભગવતીનું ફાવે છે, કંઈ ન ફાવે તો તમે સાંભળો અથવા તમારી પાસે કોઈક એવા વ્યક્તિ છે તેના દ્વારા સાંભળી અને ત્યાં ભગવતીનું દીપાર્ચન કરો તો એનાથી માં ભગવતી લક્ષ્મી પ્રસન્ન થાય છે.
બિલકુલ મહારાજ શ્રી, Dhanterasના પાવન દિવસે અમારી વિશેષ રજૂઆતમાં અને અમારા વિશેષ કાર્યક્રમમાં આપ અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને આટલી અદ્ભુત ઇન્ફોર્મેશન તમે આપી, શાસ્ત્રોક્ત શાસ્ત્રના આધારે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજના દિવસે જગદંબા લક્ષ્મીજી પાસેથી એટલું જ માંગીશું અને કહીશું કે હે માં, પહેલા તો એ માંગવું છે કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અને સાથે જ મા પાસે એ પણ માંગીએ કે મા દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહિ મે પરમમ સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો દેહિ દ્વિષો જહિ. તો દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધારે ઇન્ફોર્મેશન, વધારે સમાચારો, આ બધું જ જોવા માટે આપ જોડાયેલા રહો Pradesh twenty four Gujarati સાથે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.